જય હિન્દ, જય શ્રી રામ મિત્રો. હવે મારે આજે વાત કરવી છે એક આપણે ઘટનાની, કે હાલ porbandar ની છે અને ન્યૂઝમાં પણ બહુ ચર્ચિત છે. હા મિત્રો, મારે બધાને એ જ કહેવાનું છે, જો તમે પ્રેમ કરશો તો તમે મોતને ઘાટ ઉતારી દેવામાં આવશે. જી હા મિત્રો, પ્રેમ કરશો, જો તમે કોઈ છોકરીને પ્રેમ કર્યો એટલે સમજી લેવું તમારું મોત પાકું. જી હા મિત્રો, આવો જ કંઈક ઘટના બની છે અત્યારે હાલ porbandar માં 2 દિવસ પહેલાં. જે મિત્રો, એક હિરેન કારાવદરા કરી અને છોકરો 29 વર્ષનો છોકરો હિરેન કારાવદરા જેમનું નામ છે, પોતે અને ડ્રાઇવિંગ કરી, છૂટક મજૂરી કરી, ડ્રાઇવિંગના કાંધા મારી અને ડ્રાઇવિંગ કરી અને પોતાનું ઘર ચલાવતો હતો. બે ભાઈઓ હતા, એકનું નામ કરણ હતું, કરણ કારાવદરા. અને જે આજે હતો એ ભાઈ મોટો હતો, ઘરનું ડ્રાઇવિંગ કરી અને porbandar માં પોતાનું ગુજરાન ચલાવી રહ્યો હતો. તો અમુક સમય પહેલાં, અમુક વર્ષો પહેલાં, મતલબ એક્સ ગર્લફ્રેન્ડ, એની એક્સ પ્રેમિકા, જે પહેલાં પ્રેમિકા હતી એના મેરેજ થઈ ગયા પછી એને છોડી દીધી. હા જી હા મિત્રો, હેતલ કરીને એને મિત્ર, હેતલ કરી એને ફ્રેન્ડશીપ થઈ હતી અને એની સાથે એને પ્રેમ સંબંધ થયો હતો. પ્રેમ સંબંધ ઘણા સમય હાલ્યો હતો. પછી છોકરીના મેરેજ થવા માટે એ પ્રેમ સંબંધ તૂટી ગયો હતો અને છોકરી એના સાસરે ચાલી ગઈ હતી. જી હા, આ જે મતભેદ રાખી અને મિત્રો એ છોકરીના પક્ષવાળા, તેના ભાઈ, પિતા, પતિ, આ બધા મતભેદ રાખી અને પતિ એને હિરેનને, જે છોકરાને એક જગ્યાએ બોલાવવામાં આવ્યો ફોન કરીને. એ મિત્રો, એને એક જગ્યાએ ફોન કરી અને બોલાવવામાં આવ્યો છે કે કામ છે તારું, આવતો. તો છોકરો ત્યાં ગયો અને આ લોકો એના મોતને ઘાટ ઉતારવા માટે, જે મિત્રો એના મોતને ઘાટ ઉતારવા માટે એના મારી નાખવાના ઈરાદે જ આવેલા હતા. તીક્ષ્ણ હથિયારો, કુવાડી વગેરે, લાકડા, પાઇપો વગેરે લઈને આવ્યા હતા અને આ માથામાં પાછળથી ઘા કરી અને માથાના ભાગમાં મારી અને એને ઉલટો ઊંધો નાખી અને 3, 4, 5, 6, 5, 6 શખ્સ દ્વારા, એક વ્યક્તિ નહોતા મિત્રો, એક વ્યક્તિ શું કરી શકે? એક વ્યક્તિ એકથી બે વ્યક્તિ સાથે લડી શકે, પણ જો તમારી સામે 5, 6 વ્યક્તિ હોય છે અને આ જૂની અદાવત. જી હા મિત્રો, અને છોકરાનું ભાઈનું કહેવું એવું છે કે જે ભાઈ હિરેન કારાવદરા હતો, એનો ભાઈ હતો, એના ભાઈને દગેથી બોલાવી અને સમાધાન માટેની કંઈક વાત કરી અને એ બાબતે એને બોલાવવામાં આવ્યો હતો. અને એ બાબતે એને બોલાવી છોકરી પણ સાથે હતી. જે મિત્રો, એનું કહેવાનું એવું હતું છોકરાના ભાઈનું કે એ છોકરી પણ સાથે હતી, છોકરી સાથે હતી અને આ ઘટના બનેલી છે. અને બધા બહુ માર માર્યો બિચારાને, બહુ માર માર્યો અને છોકરી પણ માથે ઊભેલી હતી. તો મિત્રો, મારતા મારતા એને વધારે ઘા લાગી જવાથી પોરબંદરમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યાંથી પછી વધારે સારવાર માટે સિરિયસ થઈ ગયો એના માટે રાજકોટ સિવિલમાં દાખલ કરવામાં આવ્યો. મિત્રો, રાજકોટ સિવિલમાં દેખાડવામાં આવ્યું તો ત્યાં ને ત્યાં છોકરાએ થોડો સમય થતાં એના પોતાનો જીવ ગુમાવ્યો, દમ તોડી દીધો. મિત્રો, 5-6 વ્યક્તિ મારતા હોય, આડા અવરું ઘા લાગતું હોય, મગજમાં માર્યું હોય તો પછી વ્યવહારિક છે કે કંઈ પણ થઈ શકે. તો પોતાનો દમ તોડ્યો હતો અને હાલ એનું મોત નિપજ્યું હતું, જે બહુ દુઃખદ ઘટનાના પરિવારમાં શોકનો માહોલ થઈ ગયેલો. મિત્રો, તો મારે કહેવાનું એ જ છે મિત્રો, જો તમે પ્રેમ કરતા હોય તો ચેતી જાજો. જો તમારી ગર્લફ્રેન્ડ હોય તો પણ તમે ચેતી જાજો. એ કાલ સવારે આ જે ઘટના છે એ તમારી સાથે પણ થઈ શકે, આજ નહીં ને કાલ, પણ ઘણા સમય બાદ એ ઘટના થવામાં આવી છે. અને છોકરાઓનો પક્ષનો એવો આક્ષેપ છે કે તેનો ભાઈ, તેનો પતિ એના દ્વારા એના ઉપર લગાવવામાં આવે છે, એના ઉપર કેસ દાખલ કરવામાં, હત્યાનો પ્રયાસનો ગુનો, મારપીટ બધું દાખલ કરવામાં આવે છે. પણ એની જે ગર્લફ્રેન્ડ હતી એ પણ ત્યાં મોજૂદ હતી, એ સામે જ હતી, એની સામે જ બધું થયું છે. તો એના ઉપર જે પોલીસે ગુનો દાખલ નથી કર્યો તો એ આક્ષેપો લઈ અને એના પરિવારજનોનું કહેવું છે કે એ છોકરી ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ. જો મિત્રો છોકરી ત્યાં હોય છે, તેની સામે થાય છે, તો જરૂર ચોક્કસ પણ એને દાખલ થવું જોઈએ, કેમ કે સાક્ષીમાં એ પણ હતી ને જે ઘટના એના ઉપર પણ બની હતી, એના ઉપર વીતી હતી. એટલે એ વ્યક્તિ જે છોકરીને પણ હાજર હોય તો એના ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવે એવું પરિવારજનોનું કહેવામાં આવે છે. તો મિત્રો, ધ્યાન રાખજો, ચેતી જાજો. જો તમે આ પ્રેમમાં પડશો તો આવો વ્યક્તિ તમારે ગમે ત્યારે ટાઈમ આવી શકે છે. તેથી તમે જાણ કરવા માટે અને મારા આવા નવા news ચેનલ જોવા અને વાત સાંભળવા માટે મને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને ઝાઝાના ઝાઝા લાઈક કરજો અને મિત્રોને મોકલજો, જેથી કરી અને હું આવા news લેતો આવીશ અને આમના માટે સચ્ચાઈના સામના કરવા માટે. જય હિન્દ, જય શ્રી રામ.